તો આ તરફ જસદણમાં લુખ્ખા તત્વોએ યુવતી અને તેના પરિવાર પર અત્યાચાર ગુજાર્યો છે. લાઇબ્રેરીથી પરત ફરતી યુવતીની વિશાલ નામના યુવકે છેડતી કરી હતી. યુવતીને પરાણે બાઇક પર બેસાડવાનો પ્રયાસ કર્યો હતો. યુવતીએ પરિવારને જાણ કરતા પરિવાર વિશાલને સમજાવવા માટે ગયો. યુવતીના પિતા ઘરે આવ્યા પછી વિશાલ સહિતના હથિયારો સાથે આવી ગયા હતા. યુવતીના પરિવાર પર લાકડી, ધોકા સહિતના હથિયારથી હુમલો કર્યો છે. હુમલામાં યુવતીના પરિવારજનો છે કે જે ઇજાગ્રસ્ત પણ થયા છે. જસદણ પોલીસે છેડતી અને મારામારીની ફરિયાદ નોંધી અને વધુ તપાસ પણ શરૂ કરી છે.
મારી કોલેજ પૂરી થઈ ગઈ છે. હું આગળ ગવર્મેન્ટ જોબની તૈયારી કરું છું અને હું ઘરે જતી હતી 6:15, 6 વાગે ઘરે જતી હતી ત્યારે મને અમારા ગામના બાખલવડના એક વિશાલ પલાળિયાએ મને, વિશાલ પલાળિયા વિનુભાઈએ મને સાળો કર્યો હતો.
એનું આખું આખું નામ બોલો, આવડતું હોય.
એને એમ કીધું હતું કે ગાડીમાં બેસી જા. પરાણે મને ગાડીમાં બેસાડવાની ટ્રાય કરી. પછી હું એને મૂકીને હું હાલવા મળી અને પછી મેં મારા પપ્પાને કીધું ઘરે જઈને, અને પછી એ બધા મારા પપ્પાને એને સમજાવવા ગયા પણ એ સમજ્યા નહીં. અને એ બધા ઘરે અમારા ઘરે આવીને 7-8 જણા મારા મમ્મીને અને મારા પપ્પાને અને મારા ભાઈને બધાને માર્યા અને મારા પપ્પાને અત્યારે લાગ્યું છે એટલે એને રાજકોટ એડમિટ કર્યા છે હોસ્પિટલમાં.
મારી બેનની છેડતી કરી હતી. પછી એને ઘરે આવીને કીધું, પછી અમે ગયા એને સમજાવવા, પણ એ સમજ્યા નહીં અને અમે ઘરે પોગ્યા કાંઈ ધોકા ને પાઇપું ને એવું લઈને મારો આયા.
કેટલા જણા આવ્યા હતા?
8-9 જણા.
કોણ કોણ હતું?
વિશાલ, અજય, વિમલ, કિશન અને નીતા, કાજલ, કાંતુ અને વિનુ.
શું કામ ઘીરે આયા એટલે શું અત્યારે લઈને શું માર્યા, કોની માથે હુમલો કર્યો?
મારા પપ્પા પાસ માર્યા, એને માથામાં લાગ્યું અને મને એક વાહામાં ધોકો માર્યો અને મારા મમ્મીને હાથમાં માર્યું.
પપ્પા ક્યાં છે?
રાજકોટ હોસ્પિટલમાં.